બોલો જય શ્રી જય જય શ્રી બોલો મળદિયા મામાદેવની, બોલો ચાંદલિયાવાળા મામાદેવની, બોલો મોરાગઢ મુમાય માતની. આજ રોજ જ્યારે ચાંદલિયાવાળા મામાદેવને આમંત્રણ દઈ અને આપણે અહીંયા મામાદેવને ત્યાં આજ જે કાર્યક્રમ રાખવામાં આવ્યો છે તે તમામે તમામ મિત્ર મંડળ અને આજુબાજુના ગામથી જે પધારેલા તમામે તમામ મહેમાનોનું હું કમિટી વતી હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું અને બધાનો આભાર માનું છું કે આટલી મોટી સંખ્યાની અંદર જે ગામો ગામથી પધારેલ છે તે બધાનો હું હાર્દિક દિલથી હાર્દિક સ્વાગત કરું છું. અને વાત કરવાની છે આજે મામાદેવની, જે ટૂંક સમયની અંદર જે મામાદેવનું સાનિધ્યની અંદર જે ભાવિક ભક્તોને જે મામાદેવ એમની હૃદયની અંદર બેસી ગયા છે એ માટે, અને જે ચાંદલિયાવાળા મામાદેવ કયો છો ને એ મેં પોતે મારી નજરે જોયું છે, વાતું નથી. હું પોતે ત્યાં કને ગયો છું. ટૂંક સમયની અંદર મેં જોયું છે કે માણસો એમ કહે કે મામાદેવ તમારે શેની જરૂર છે, તમારે શું જોવે છે? આ એમ જ કે કે મારે કોઈ વસ્તુ નથી. અમુક માણસો એમ કીધું મામાદેવ તમને તમે કયો એવું મકાન બનાવી દી, તમે કયો એવો રૂપિયા આપી, પણ આ વ્યક્તિ એક જ કહેશે કે મારે કોઈ વસ્તુની જરૂર નથી. કેમ? આ મારા રૂબરૂપના દાખલા છે ને મેં જોયું છે. અને હું ખૂબ ધન્યવાદ તો રાવણ દેવને આપું છું કે તમે અહીંયા સુધી જે લંબાણા તે બદલ અમે કમિટી દ્વારા તમને ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ. અને મામાદેવના હંમેશા તમારા માથે આશીર્વાદ રહે અને મામાદેવ હંમેશા તમારી સાથે રહે, અમે દિલથી તમને શુભકામના આપીએ છીએ. બીજું કે ટૂંક સમયની અંદર જે આ કમિટી બની છે, અહીંયા ગઢવીના દીકરા છે, દરબારોના દીકરા છે, સિયારિયા પરિવારના દીકરા છે, કોલીઓના દીકરા છે. હું તો એમ કહું છું કે અઢારે આલમ આ મંદિરની અંદર જે નેવું દિવસની અંદર મને ખબર છે પરફેક્ટ, હું એમને એમ નથી કહેતો અને હું અહીંયાથી રોજ નીકળતો, નેવું દિવસની અંદર જે અહીંયા કને જે કામગીરી કરી છે ને એને હું તો કહું હંમેશા મામોદેવ તો સાથે જ છે, પણ તમારી કરની દેવી પણ તમારી સાથે રહેશે એવી હું શુભકામના પાઠવું છું. અને બીજું જે આજુબાજુના ગામો હોય, નીલપર હોય, બાદરગઢ હોય કે અન્ય આજુબાજુના કોઈ પણ ગામો, જેવો સાથ સહકાર આપ્યો છે એવો હું આપશું. અને અહીંયા કને જે આપણે આપણે તો ન બનાવી પણ એમની કૃપા હોય ત્યારે બને. આ મારીને તમારી તાકાત નથી કે આપણે બનાવીએ છીએ, પણ જ્યારે મામાદેવનો હુકમ થયો છે ને અહીંયા કને જે ગોડાઉન બનાવવાની કે રહેવા માટેની કે જે કોઈ આપણા અતિથિઓ આવે કોઈ આવે એના માટે રહેવાનું છે, એક બનાવવાનું છે, એના માટે ખૂબ દાતાઓએ અહીંયા દાનની જાહેરાત કરી છે. નીલપર ગામમાંથી પણ ઘણા બધા દરબારો કીધું મને અત્યારે કે બાપુ આપણે જાહેર કરી દઈએ. મેં તો જાહેર નથી કરવું, આપણે જેને એમાં જે પણ જીસીબીનું કામગીરી હશે, મશીનની કામગીરી હશે એ મારા તરફથી છે. અને જે રેતી નાખવાની થશે એ બાપુ ચનુભા રાણાજી અને ધીરુભા એમના તરફથી છે. અને બાકી જે કાંઈ નનકું મોટું દાન છે એ નીલપર ગામે કીધું છે કે અમે અમારી યથાશક્તિ પ્રમાણે આપશું. અને બીજું મારે એ કહેવાનું છે કે નીલપર પાટિયાની બાજુમાં મોમાઈમાનું મંદિર છે. અઢારે આલમ કે અઢારે કોમની માં મોમાઈને પૂજતા હોય છે આપણે બધા. આમાં ઘણા બધા માં મોમાઈને પૂજ્યા વાળા છે. એટલે એ મંદિર ઘણા દિવસોથી એમને એમ ઊભું હતું. એટલે લગભગ બારક મહિના પહેલા મામા અમને એવો વિચાર આવ્યો હતો. એમાં બે ચાર સાક્ષી છે, એક તો લગભગ આ સાક્ષી ઊભો છે અને નીલપર ગામના દરબારો છે. મેં કીધું આ મંદિરને આપણે છે ને, આપણે તો બધા હમણાં માતાજીની લહેર થઈ છે એટલે બધા સારા સારા મકાનોમાં ગાડીઓ ભરી છે, તો આ માતાજીએ શું બગાડ્યું હતું? તો આપણે એમનું કલર કામ કરીએ. તો અત્યારે જ લગભગ પચાસ થી સાઠ હજારની નીલપર ગામની અંદરથી દરબારોએ કીધું કે જગુભા તમે કયો ને અમે તૈયાર છીએ. એટલે ટૂંક સમયની અંદર આપણે જે મા મોમાઈનું મંદિર છે ને એને કલર કરી અને એ મંદિરને આપણે જાગૃત કરી અને માને આપણે દર્શન કરીએ એવું આપણે કરવાનું છે. એટલે કોઈ પણની ઈચ્છા શક્તિ હોય એ પ્રમાણે એ મંદિરની અંદર પાંચ પચીસ રૂપિયા લખાવી, ખાલી આ રૂપિયાની જરૂર નથી, તમારા સાથ સહકારની જરૂર છે. રૂપિયા તો હું એકલો દઈ શકું એમ છું, પણ કેમ ક્યારેક મને અભિમાન આવી જાય કે મેં એકલે કર્યો છે હો ભાઈ. એટલે અભિમાન ના આવે એના માટે તમારા કને હાથ લાંબો કરી અને જેની જેવી યથાશક્તિ હોય એ મારો બાપ આપજો. એ બધાની માં છે, મારી એ માં છે ને તમારી એ માં છે. એટલે હરેકને નમ્ર વિનંતી છે કે જે મામાદેવને ત્યાં પધાર્યા છો એવી જ રીતે આપણે માં મોમાઈનું મંદિર અને જાગતી દેવી છે માં. એના પહેલા હું બાવીસ ત્રેવીસ કલાક મશીન હાંકી આવ્યો હતો. પેલા બાવર હતા, લગભગ રોજ નીકળતા હશે. એટલે મને એક દિવસ વિચાર આવ્યો, બાપુને મેં કીધું બાપુ હું બાવર હટાવી નાખું તો વાંધો નહીં ને? તો કાંઈ વાંધો નહીં જગુભા, તમને મજા આવે એમ કરો. બાપુ હિન્દી ભાષી છે એટલે મેં કીધું કાંઈ વાંધો નહીં. એટલે હાલી ગયો. એટલે મને કે જગુભા ત્રેવીસ કલાક હાલ્યો છે. મેં કીધું બાપુ જય શ્રી રામ, એ મારી કરની દેવી છે. મેં કીધું મારે કાંઈ જોતું નથી. તો ના ના, તારો ડીઝલ ભર્યો હોય ને કે તારો ડીઝલ ભર્યો છે જગુભા, એટલે મારે તને કાંઈક આપવું પડે. તો મેં કીધું બાપુ તમારે જે મુઠ્ઠી બંધ કરીને આપવું હોય મને આપી દો. એટલે મેં અગિયાર હજાર રૂપિયાનું મારે ડીઝલ ભર્યું હતું કાયદેસર, એટલે મેં એ લીધા. એમને તેર હજાર રૂપિયા આપ્યા, મેં બે હજાર રૂપિયા પાછા આપી દીધા. પણ આજે અહીંયા મામાદેવના સ્થાનકમાં આવી અને એવો ભણકાર થયો. એટલે મેં એમ વડીલો હતા અમારા દરબારો, એ કે જગુભા મેન તમે તો પચીસો પચીસો રૂપિયા કીધું અને લખાવી નાખ્યા છે. પણ મેં કીધું જયારે હકમ થાય ને ત્યારે એ કલર થશે. એટલે હવે ટૂંક સમયમાં જેમ મામાદેવ જાગતો દેવે જેમને બધાને જગાડ્યા છે ને તો એ માં જગાડશે. એટલે ટૂંક સમયની અંદર પાછું એવું નથી કે દરબારને જ આપવું, નાનજીભાઈ, તમે પણ આપી શકશો પાંચ રૂપિયા. એના સ્થાનકમાં તમે પણ બેઠા છો, એટલે કોઈ પણ અઢારે આલમ આપી અને આપણે મંદિરને જાગૃત કરી. અને મામાદેવ, તમારી રજા લઈ અને મારી વાણીને શાંત હવે વિરામ આપું છું. બોલો ચાંદલિયા વાળા મામા દેવની, બોલો મળદિયા મામા દેવની. અને મામો બધાનું દુઃખ મટાડશે, મને ખબર છે. અમે અમે મેં વાત કરી ને, અત્યારે કામ જે જડ્યું ને, ખરેખર મામાની કૃપા છે અમારા માથે હો ભાઈ. અમે વાત કે નથી કરતા. ટૂંક સમયમાં હમણાં અમે એક કામ લઈને.